ગુજરાત કેડરના છ આઈપીએસ ઓફિસરને બઢતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બે અધિકારીઓને ડીજીપી તરીકે અને ચાર અધિકારીઓ ડીઆઈજી તરીકે બઢતી આપવામાં આવી છે. જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસ બેચના આઈપીએસ ઓફિસરોની ફેઝ બે ની તાલીમ પૂર્ણ થયા બાદ રાજ્ય પોલીસ ફોર્સમાં હાજર થતા તેઓને રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નિમણૂક આપવામાં આવી છે. ઓગણીસો ચોરાણું બેચના આઈપીએસ અધિકારી Manoj Shashidhar હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે અને સીબીઆઈના સ્પેશિયલ ડાયરેક્ટર તરીકે કાર્યરત છે, જેઓને ડીજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. ઓગણીસો પંચાણું બેચના આઈપીએસ અધિકારી Raju Bhargav હાલ ગાંધીનગર આર્મ્ડ યુનિટમાં Additional Director General of Police તરીકે કાર્યરત છે, જેઓને ડીજીપી તરીકે બઢતી આપવામાં આવી રહી છે. બે હજાર સાત બેચના આઈપીએસ અધિકારી દિવ્ય મિશ્રા હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે અને આઈબીમાં એડિશનલ ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે કાર્યરત છે, જેઓને આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. બે હજાર સાત બેચના આઈપીએસ અધિકારી ભદ્રન પણ હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે, જેમને આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. બે હજાર સાત બેચના આઈપીએસ અધિકારી સૌરભ તોલંબિયા પણ હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે, જીઆઈએલમાં સિક્યુરિટી એડવાઇઝર તરીકે કાર્યરત છે, જેઓને આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. બે હજાર સાત બેચના આઈપીએસ પીવી રાઠોડ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં ડેપ્યુટી આઈજી તરીકે કાર્યરત છે, જેઓને પણ આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. ગુજરાત કેડરના વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ બેચના આઈપીએસ અધિકારીઓની ફેઝ બેની હૈદરાબાદ પોલીસ અકાદમીમાં તાલીમ પૂર્ણ થતા રાજ્ય પોલીસ દળમાં હાજર થયા છે, જેઓને રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ આપવામાં આવ્યું છે.